તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો મિત્રો. આપણો વ્લોગ જોતા હોય એની બધા મજામાં જ હોય. તો આજે કોઈ વ્લોગ રહેવાનો નથી. આજે મસ્ત મજાનો જે અમે બે હેને વિચાર્યું કે મસ્તીના આજે કંઈક છોટા છોટા તમારા નાના નાના તમારા મગજમાં કાંઈ સવાલો હોય છે, એના આપણે પ્રોપર મસ્તીના સાધારણ ભાષામાં તમને જવાબ દેવાના હે. બોલો, શું કેવું?
કાંઈ નહીં, જે સવાલ હોય એના જવાબ દઈશું આજે.
બરાબર. જે જે સવાલ હશે બધા એના, કોઈની કમેન્ટ હશે, કોઈના મગજમાં જે સવાલો હોય એ બધાના ડાઉટ જે જે ક્લિયર હશે ને, આખી આપણે ચેનલ ચાલુ કરી અત્યાર સુધીમાં જે જે કોઈ પણ બધા એને ડાઉટ હશે ને, એ બધા ડાઉટ અત્યારે ક્લિયર થઈ જવાના આ વિડીયોમાં. તો મહેરબાની કરીને તમે આખો વિડીયો જોજો, જેથી કરીને તમને બધી આમાંથી ખબર પડી જવાની છે. હવે પહેલો સવાલ તો એ હશે ઘણા એને કે આને યુટ્યુબ ચેનલ ચાલુ કરી દીધી છે એટલે આને હવે જલસા જલસા, એટલે કે ચલો ચલો આ લોકો પૈસા છાપતા હશે હટી હટીને. હવે મિત્રો, હવે આમાં આનો જવાબ છે કે ભાઈ જો યુટ્યુબ ચેનલ આપણે ચાલુ કરી દીધી છે, એના લગભગ થયા કેટલા મહિના થયા?
8 મહિના થઈ ગયા.
8. એના થયા આપણે 8થી 9 મહિના થઈ ગયા છે. હવે આપણે એમાં 4000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે કોઈ પણ જાતનું સેલિબ્રેશન કે એવું કંઈ કર્યું નથી. આપણે નાનકડું સેલિબ્રેશન કીધું, 5K જ્યારે થાય ને ત્યારે આપણે કરશું. હવે એમાં આપણે સબસ્ક્રાઈબર પણ સારા એવા થઈ ગયા અને વ્યૂઝ પણ સારા એવા આવે. હવે એમાં એક પ્રોબ્લેમ એવો થયો છે કે પહેલાં છે ને આપણે લોંગ વિડીયો જે હતા ને એમાં બહુ મસ્ત વ્યૂ આવતા હતા અને બહુ મસ્ત વોચ ટાઈમ ને બધું આવતું હતું. પછી બાય ચાન્સ કોઈ પણ રીતે ગમે થયું તો મોટા વિડીયોમાં છે ને આપણા વ્યૂઝને રીચ ડાઉન થઈ ગઈ, જેથી કરી કે યુટ્યુબ આપણું જે પોસ્ટર થંબનેલ હોય ને એ આગળ મોકલતું નથી. હવે એ કેમ થયું, કેવી રીતે થયું આપણને ખબર નથી. આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરી છે, હાઈ ક્વોલિટી છે, કોઈ કોપીરાઇટ નથી આપણી ચેનલમાં, બધું મસ્ત રીતે આપણે મૂકી, પણ કાંઈ પણ જાતનું ટૂંકમાં જે એનું જે હોય રીચ એ આગળ યુટ્યુબ મોકલતું નથી. પછી અમે વિચાર્યું કે હેને અમે હે ને શોર્ટ્સ ચાલુ કરીએ. અમે બધા ફેમિલીમાં બધા ભેગા થઈને એક દી એમને બેઠા હતા ને, તો અમને એમ થયું કે એકાદું છે ને આપણે શોર્ટ્સ બનાવી. તો અમે રમતમાં રમતમાં હે ને એક શોર્ટ્સ બનાવી નાખ્યો, બરાબર ને? ત્યારે અમને કાંઈ આવડતું નહીં, એંગલ લેતા કે એવું કાંઈ, સીધો અમે શોર્ટ્સ બનાવીને સીધો મૂકી દીધો. હવે એમાં કાંઈ ખબર ન પડતી કેવી રીતે શોર્ટ્સનો, આપણે કાંઈ શોર્ટ્સનો અનુભવ જ નહોતો, આપણે ખાલી લોંગ વિડીયો જ બનાવતા. તો એમાં થયું એવું, શોર્ટ વિડીયો હાલી ગયો, હાલી ગયો એટલે સીધો ત્યારે તો અમને નવાઈ લાગી કે ત્યારે 5-10 હજાર વ્યૂ શોર્ટ્સમાં, એટલે એમ તો ઓ હોય, આ તો ઓલો બ્લોગનું તો કંઈ આવે જ નહીં. પણ શોર્ટ્સ વિડીયોમાં માઇનસ પોઈન્ટ છે ને પ્લસ પોઈન્ટ છે, સમજી ગયા? શોર્ટ્સ વિડીયોમાં ચેનલ છે ને આપણે પૈસા કમાવાની જે મોનિટાઈઝ હોય ને એ આપણે ઝટદેરન છે ને ફાસ્ટ રીતે કરવી પડે. એના માટે 3 જ મહિના હોય. 3 મહિનામાં તમે 1 કરોડ વ્યૂ આવી જાય ને શોર્ટ્સમાં, તો તમે ડાયરેક્ટ યુટ્યુબમાંથી પૈસા કમાવા માંડો, બરોબર છે ને? તો પહેલાં 3 મહિનામાં તો છે ને ભાઈ અમારી વસ્તુ થઈ નહીં, કેમ કે 90 દિવસમાં 1 કરોડ વ્યૂઝ એટલે કંઈ નવામાં નવા જે યુટ્યુબર હોય એના માટે છે ને શક્ય નથી. અને એ બનાવી ન કે આપણી જવાબ ગેરંટી એમ કે નવો માણસ હોય, કોઈ એમ ફેસ વેલ્યુ વાળો યુટ્યુબર હોય ને તો કદાચ એનાથી થઈ જાય. હાવ નવો જ હોય જેને કંઈ ખબર નથી પડતી, આમાં અઘરું છે એના માટે. તો અમે ટ્રાય કરતા ગયા કરતા ગયા કરતા ગયા કરતા ગયા, તો પછી એમાં થયું એવું, એક બે વિડીયો છે ને લાખોમાં વયા ગયા. બીજા બે તમે પહેલાં 3 મહિનામાં કાંઈ ન થયું, બીજા 3 મહિનાથી અમે પાછું સ્ટાર્ટ કર્યું. પછી બ્લોગ એ અમારે ચાલુ જ હતા, એ અમે એક દી મૂકીને એક દી મૂકીને બ્લોગ બનાવતા હતા. એમાં પણ અમારી રીચ છે ને ડાઉન હતી, વ્યૂઝ એવા આવતા 50, 60 ને 100 90 ને 110 ને એવા. સબસ્ક્રાઈબર અમારા બહુ ઝાઝા હતા. પછી સબસ્ક્રાઈબર જે અમારો જે સબસ્ક્રાઈબર ગ્રુપ રહ્યું ને એ બધું છે ને આપણે શોર્ટ્સમાંથી આવેલું, એટલે એ બધાને છે ને આપણે શોર્ટ્સ જોવા બહુ ગમતા. પછી અમે શોર્ટ્સમાં વધારે મહેનત કરી, વધારે અમે એંગલથી શૂટ કરવા માંડ્યા અને નિરાતે અને એંગલથી પરફેક્ટ ને બધી, તો આપણા શોર્ટ બધા ને હાલવા માંડ્યા હાલવા માંડ્યા ને હાલવા માંડ્યા. તો અત્યારે અમને જો તમને એક પ્રશ્ન તમને જવાબ હતો એ તમને એનો ખાસ એનો જવાબ તમને મળી ગયો છે. અત્યારે અમે શોર્ટ્સમાં વધારે મહેનત કરી, સબસ્ક્રાઈબર ગેઇન કરી, પછી આપણે છે ને હજી યુટ્યુબમાંથી અમને કોઈ પૈસા મળતા નથી. આ તમારો પ્રશ્નનો જવાબ તમને હાવ સોલ્યુશન થઈ ગયો છે પેલો કે ભાઈ યુટ્યુબમાંથી આ લોકોને પૈસા જડતા છે, આ બધા જલસો કરે છે ધમધબાટી ના હોય, યુટ્યુબમાંથી આપને કાંઈ પૈસા જડતા નથી. હા, પણ ફેસબુકમાંથી જડે છે, એના ઉપર આપણે ક્યારેક છે ને વિડીયો આપણે બનાવશું. ફેસબુકમાંથી આપને પૈસા મળે છે, એમાં આપણી ચેનલ મસ્ત મજાની મોનિટાઈઝ છે બધી રીતે, એમાંથી આપને સારા એવા ડોલર મળે છે. હવે એ આપણે એના માટે અલગથી ને મિત્રો બીજો પ્રશ્ન એ છે તમારા બધાના મગજમાં કે આ બધા આ તમારા લોકોની જ્ઞાતિ શું હોય છે. તો ઓકે મિત્રો, તો બીજા પ્રશ્નના જવાબ તમને એ મળી જશે કે અમારી જ્ઞાતિ છે તળપદા કોળી, બરોબર છે. હવે કોઈને બીજા કાંઈ ડાઉટ હોય તો તમે મને એને બધાએ કમેન્ટ કરી હતી, પણ બધાની કમેન્ટ મેં ભેગી કરી, કીધું એક હારે મસ્ત આપણે વિડીયો બનાવશું. હવે ઘણાને એમ હશે કે પેલા વિડીયોમાં ઓલા 2-3 છોકરા દેખાય એ કેવી રીતે હશે ને કેમ હશે ને. હા તો મિત્રો, એ જે વિડીયોમાં તમને જે છોકરા દેખાય ને એ છોકરા બે છે ને મારા જ છે, કેમ કે છે ને મારે બે બેબી છે અને એક બાબો છે, બરોબર. એ છોકરા મારા જ છે, વિડીયોમાં આપણે ઉતારવા કોઈના લીધા નથી, ટૂંકમાં એ છોકરા મારા જ છે ને આપણે એમ બધા હારે શોર્ટ અમે શૂટ કરતા હોય. ચોથો પ્રશ્ન એ છે કે તમે લોકો ફેમિલીમાં કેટલા મેમ્બર છો? તો મિત્રો અમે 1 2 3 4, મારા મમ્મી પપ્પા અને અમે બે અને મારા છોકરા, અમે એટલા ફેમિલી મેમ્બર છે. અને અમે શોર્ટ્સ વિડીયોમાં છે ને અમારા ફેમિલીનો ફૂલ સપોર્ટ છે, બરોબર ને, બધાયનો ફૂલ સપોર્ટ છે ફેમિલીમાં. મારા મમ્મી પણ શોર્ટ બનાવે છે, અમે બે પણ શોર્ટ બનાવી, બધાય ફૂલ સપોર્ટ કરે, ફૂલ મહેનત કરે. એટલે ટૂંકમાં પછી તમે એકવાર ટ્રાય કરજો તમારી ફેમિલીમાં એક શોર્ટ્સ બનાવવાની, કેટલી હિંમત જોઈને એ પબ્લિકની સામે શોર્ટ્સ મૂકવા, પબ્લિકના સાચી ખોટી કમેન્ટો આવે, પબ્લિકની કમેન્ટો સાચી ખોટી સાંભળવી એ હેલી વાત નથી. અમને પણ એને ઢગલો એક Nagative comment આવે છે, ખરાબ ખરાબ કમેન્ટ આવે છે કે આવા લાગે ને તેવા લાગે ને આમ ને તેમ ને, પણ એ એક જાતનું છે ને આ લાઈનમાં તમે આવો ને એટલે તમારે છે ને આ ઇસ્યુ તો રહેવાનો જ છે, નેગેટિવ કમેન્ટ આવવાની, એની ઉપર તમારે ધ્યાન નહીં દેવાનું, તમારે તમારું કામ કરી જવાનું. અમે કમેન્ટો છે ને વાંચતાય નથી અને એને કમેન્ટો એમને રહેવા દઈ. જેની કમેન્ટ આવે એ ભલે મારી, જેને સારી મારી એને thank you અને નબળી મારી એને thank you. આપણે એમાંથી જોઈ જોઈને ઇમ્પ્રુવમેન્ટ કરતા જઈને શીખતા જવું, બરોબર છે. એ આનું એ જ કામ છે. યુટ્યુબમાં સારો એવો યુટ્યુબર હોય ને ક્રિએટર, એને પણ નેગેટિવ કમેન્ટ તો આવતી જ હોય, એટલે એ એમાં ધ્યાન દેવા બેસે ને તો પછી આમાં એક શોર્ટ્સ ન બને. આ સ્ટાર્ટિંગમાં એવું થતું કે નેગેટિવ કમેન્ટ આવી ને તો આ બધા છે ને આમ ટૂંકમાં રિહાઈ જતા. આપણે વિડીયો બનાવવા નથી હોય કે આમાં જો કેવું માણસ ખરાબ ખરાબ બોલે, આને વિડીયો મૂક્યો ને ત્યારે માણસ કહે કે ભાઈ તું જાડી લાગસ ને આવી લાગસ ને તેવી લાગસ ને નાના લાગે ને મોટા લાગે. ટૂંકમાં પબ્લિક આવું બધું છે ને કીધા રાખે, આવું બધું મગજમાં રાખવાનું નહીં. અને કીધું કે જો ભાઈ આપણે ચેનલ સ્ટાર્ટ કરી તો આવું આપણે સાંભળીને ચેનલ મૂકી દેવું તો આ તો લાંબી રેસ છે, આમાં કાંઈ તમને 2-3 મહિનામાં ઓલ શક્યતા નથી મળી જવાની સફળતા કે ઓલો આમ લાદી વગાડીને જેને આમ નથી આવતું લાદી વગાડવાળો વિડીયો, એ એક વિડીયોમાં ભાઈને સીધા 150 મિલિયન થઈ ગયા. એટલે બધાના નસીબ એવા ન હોય કે એક વિડીયોમાં બધાની કિસ્મત બદલી જાય. હવે આમાં બધાને સંઘર્ષ કરવાનો જ હોય, નસીબ કોઈને હોય એકાદો વિડીયો વાયરલ થઈ જાય તો તમારા કિસ્મત ચમકી જાય, સીધા સ્ટાર બની જાવ તમે. ઘણાય બની ગયા એક એક વિડીયોમાં. આપણે તો મહેનત કરવાની, આપણે 8-9 મહિના થઈ ગયા છે મહેનત કરતાં કરતાં. આપણે ફેસબુકમાંથી ઇન્કમ મળે છે એટલે આપણે પોઝિટિવ માઇન્ડમાં જ છે, અને આમાંથી કદાચ ઇન્કમ નથી મળતી તો પણ આપણે આમાં હજી આપણે મહેનત કરવાના હોય અને કરવાના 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 હોય, કોઈ મહેનત મૂકવાનું નથી. બધાની કમેન્ટ શું રોજ રોજ આવતી હોય ને તમે ભેગી કરતા, બધાની કમેન્ટ આમ ટૂંકમાં રાખતા, પછી કીધું એને એક હારે બધાને કહી દેવું. જ્યારે આપણે વિડીયો બનાવી હાવ ફ્રી હોય ત્યારે એકાદો આવો વિડીયો બનાવશું અને બધાને કહેવું કે ભાઈ જો તમારી આ રીતની કમેન્ટ હતી, બધાના જવાબો હતા. આમાં ઘણા એની કમેન્ટ એવી હતી કે તમે કઈ કાસ્ટમાંથી આપણે સોલ્યુશન કરી નાખ્યું, તમારે કેટલા બાળકો એ સોલ્યુશન કરી નાખ્યું. હવે શોર્ટ્સ વિડીયોમાં તમને કોઈને યુટ્યુબમાંથી પૈસા મળતા હશે એ આપણે સોલ્યુશન કરી નાખ્યું, બધું સોલ્યુશન આપણે આ વિડીયોમાં કરી નાખ્યું. હજી કોઈને કેવા પ્રશ્ન હોય તો આપણે જે નવા સબસ્ક્રાઈબરો જે હમણાં જોઈન થયા, હજી હમણાં લાસ્ટ વન મંથમાં આપણે વન મંથમાં લગભગ 2000 સબસ્ક્રાઈબર આવ્યા છે. તો પછી એ લોકોને કાંઈ જો આવું હોય કોઈ નવું કંઈ, તમે અમે અમારા શોર્ટ વિડીયો જુઓ છો તો જોતા રહ્યો, અમે સપોર્ટ કરતા રહ્યો, સાથે તમે લોંગ વિડીયો પણ જોતા રહ્યો, જેથી કરીને અમને મોટિવેશન મળે. લોંગ વિડીયો પણ અમે બનાવતા જ રહીશું, લોંગ વિડીયો પણ બનાવતા રહી. હવે કાંઈ જો થોડાક અમે પછી પાછા હે ને એકાદ મહિના પછી પાછા વિડીયો બનાવશું કે બધાની જે જે કમેન્ટ હોય ને એ કમેન્ટ આપણે લખશું અને કાંઈ પણ આમાં કાંઈ જેનો જવાબ દેવાના હોય એ આપણે દેશું. બાકી Nagative comment આવશે એ આમાં આપણે કાંઈ એવું છે નહીં, તમે તારે કરો જેને જેવું લાગે એવું કમેન્ટ કરે. ભાઈ બધા હાથ હરખા ન હોય, બધી આંગળી, કોઈ નેગેટિવ લાગે પોઝિટિવ લાગે કમેન્ટ કરી નાખવાની, બરોબર. આપણે જોઈશું, કમેન્ટ વાંચશું, આપણે પોઝિટિવ રહેવાનું, બરોબર ને. અને આ બધાને ખાસ કરીને છે ને હું કહું કે ભાઈ કમેન્ટ હોય ને વાંચવી નહીં. આ બધા સાના મને છે ને એના ફોનમાંથી કમેન્ટો વાંચે. ફેસબુકમાં તો અમારે છે ને ઢગલો એક આમ એવો વિડીયો મૂક્યો હોય ને ક્યારેક ફેસબુકમાં તો બહુ ઓલી કમેન્ટો આવતી ક્યારેક નેગેટિવ. એટલે માણસને પછી શું છે કે ભાઈ 1-2 મિલિયનમાં વિડીયો ગયો ને તો કમેન્ટો તો આવવાની જ છે. અમે કાંઈ ધ્યાન નહીં દેવાના, જોવાની નહીં કમેન્ટ. તમે જોવો તો પછી તમે ડિમોટિવેટ થઈ જાઓ, બરોબર છે? એટલે આવું જ છે. એકાદ મહિનો તમે હજી રાહ જોવો ત્યાં છે ને પાછું અમે નવો વિડીયો બનાવશું, બધી કમેન્ટો ભેગી કરીને પછી પાછા આવો આપણે કમેન્ટનો જવાબ દેશું. તો વિડીયો જો આવો જ વિડીયો છે મિત્રો, આજ મસ્ત એનો કોઈ વ્લોગ નથી. વિડીયોને આપણે હવે પૂરો કરશું, કેમ કે હવે જો ગરમીના નીતરી ગયા છે, પંખો હે ને બંધ, એમ કે સાઉન્ડ નહીં સાહેબ, પંખો બંધ રાખ્યો, બરોબર ને? તો કહી દો વિડીયો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
બસ વિડીયો જોઈ નાખજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો.
હા, તો ચાલો મળીએ પાછા આપણે નેક્સ્ટ વ્લોગમાં.
નવા વ્લોગમાં.